એક લોટી જલની ધાર આ પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવને અર્પણ કરવાથી પુણ્યનું ફળ મળે છે અને જો એમના ગુણગાન ગાવામાં આવે તો કેટલું પુણ્યનું ફળ મળતું હશે. તો આવો સૌ સાથે મળી આ રામેશ્વર દાદાના ગુણગાન ગાઈએ, મહાદેવના ગુણગાન ગાઈએ, ભગવાન ભોળાનાથના ગુણગાન ગાઈએ.
ઓમ નમઃ શિવાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. ચડતા પારે વાને પાણો ન મારીએ, ચડતા પારે વાને પાણો ન મારીએ, ચડતા પારે વાને પાણો ન મારીએ, પાણો મારવાથી પાપ થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. બેઠેલી ગાયને પાટું નો મારીએ, બેઠેલી ગાયને પાટું નો મારીએ, બેઠેલી ગાયને પાટું નો મારીએ, પાટું મારવાથી પાપ થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. તુલસીને પાણીની લોટી ચડાવીએ, તુલસીને પાણીની લોટી ચડાવીએ, તુલસીને પાણીની લોટી ચડાવીએ, તુલસી સુકાય તો પાપ થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, મારું મન દોડી દોડી રામેશ્વર જાય. વહેતી નદીમાં કોઈ દી નો થૂકીએ, વહેતી નદીમાં નો થૂકીએ, વહેતી નદીમાં કોઈ દી ન થૂકીએ, નદીમાં થૂકવાથી પાપ થાય.
કોઈ દી
મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. સાધુ જમાડા સંત જમાડા, સાધુ જમાડા સંત જમાડા, સાધુ જમાડા સંત જમાડા, ભાણેજ ભૂખો જાય તો પાપ થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. ચૂલેથી છાણું કોઈ દી નો ભાંગીએ, ચૂલેથી છાણું કોઈ દી નો ભાંગીએ, ચૂલેથી છાણું કોઈ દી નો ભાંગીએ, એમ કરવાથી પાપ થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. જીવન મળ્યું છે તો સત્સંગ કરીએ, જીવન મળ્યું છે તો સત્સંગ કરીએ, જીવન મળ્યું છે તો સત્સંગ કરીએ, સત્સંગથી પાપ ધોવાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. મારું મન દોડી દોડી રામેશ્વર જાય. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ભોળાનાથ મહાદેવજી વનમાં તપ કરવા જાય છે અને મા પાર્વતીજી ભીલારાણીનું રૂપ લઈને એમની સામે જાય છે. મહાદેવજી ભગવાન શિવ એ તો જાણી જ જાય છે કે આ ભીલડીના સ્વરૂપમાં મા પાર્વતીજી છે. તો ચાલો આપણે બંનેનો સંવાદ સાંભળીએ.
જય જય મહાદેવજી, જય જય મહાશિવજી, જય જય મહાદેવજી, જય જય મહાશિવજી. તપજી તપ કરવા હાલા રે, જય જય મહાશિવજી. તપજી તપ કરવા હાલા રે, જય જય મહાશિવજી. કાખમાં સુંડલો ને હાથમાં સાવરણો, કાખમાં સુંડલો ને હાથમાં સાવરણો, ભીલા રાણી વન વાળવા હાલા રે, જય જય મહાદેવજી. ભીલા રાણી વન વાળવા હાલા રે, જય જય મહાદેવજી. યુગમણી દર્શન વન જવાડા, યુગમણી દર્શન વન જવાડા, આત્મણી દસે રજ ઉડે રે, જય જય મહાદેવજી. આત્મણી દસે રજ ઉડે રે, જય જય મહાદેવજી. ત્યાં તો તપજીએ સામું જોયું, ત્યાં તો તપજીએ સામું જોયું, સામે ભીલા રાણી ઉભા રે, જય જય મહાદેવજી. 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 ક્યાં છો જાતના ને ક્યાં છો નાતના, ક્યાં છો જાતના ને ક્યાં છો નાતના, શાને લીધે વન આવ્યા રે, જય જય મહાદેવજી. શાને લીધે વન આવ્યા રે, જય જય મહાદેવજી. જાતની સૌ જોગણ ને ભાતની સૌ ભીલડી, જાતની સૌ જોગણ ને ભાતની સૌ ભીલડી, તમારે લીધે વન આવ્યા રે, જય જય મહાદેવજી. તમારે લીધે વન આવ્યા રે, જય જય મહાદેવજી. તમારે શિવજી મોટી મોટી જટા, તમારે શિવજી મોટી મોટી જટા, એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. કયો તો ભીલા રાણી માતા ઓળાવી લવ, કયો તો ભીલા રાણી માતા ઓળાવી લવ, કોરયમ મોળા વળાવું રે, જય જય મહાદેવજી. કોરયમ મોળા વળાવું રે, જય જય મહાદેવજી. તમારે શિવજી અંગે ભભૂતિ, તમારે શિવજી અંગે ભભૂતિ, એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. કયો તો બિલારાણી સ્નાન કરાવી લવ, કયો તો બિલારાણી સ્નાન કરાવી લવ, પીળા પીતાંબર પેરું રે, જય જય મહાદેવજી. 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 તમારે શિવજી સાજલ સાપરા, તમારે શિવજી સાજલ સાપરા, એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. કયો તો બિલારાણી મંદિર બંધાવી દવ, કયો તો બિલારાણી મંદિર બંધાવી દવ, મંદિરમાં બિરાજો રે, જય જય મહાદેવજી. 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 તમારે શિવજી ટાઢાને ટુકડા, તમારે શિવજી ટાઢાને ટુકડા, એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. કયો તો બિલારાણી ભોજન રંધાવી દવ, કયો તો બિલારાણી ભોજન રંધાવી દવ, ઉના ઉના ભોજન તમે જમજો રે, જય જય મહાદેવજી. ઉના ઉના ભોજન તમે જમજો રે, જય જય મહાદેવજી. તમારે શિવજી બે બે રાણી, તમારે શિવજી બે બે રાણી, એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. એને દેખીને અમે ડરીએ રે, જય જય મહાદેવજી. પાર્વતીને પિયર વળાવી દઉં, પાર્વતીને પિયર વળાવી દઉં, ગંગા તમારી દાસી રે, જય જય મહાદેવજી. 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 હર હર મહાદેવ.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ. રામને લક્ષ્મણ બંને બાંધવ, રામને લક્ષ્મણ બંને બાંધવ, ધર્યો એણે દશરથ ઘેરે અવતાર, ભવસાગર તરવાની કાજ. ધર્યો એણે દશરથ ઘેરે અવતાર, ભવસાગર તરવા કાજ. રામે જઈને રાવણ માર્યો, રામે જઈને રાવણ માર્યો, માર્યો એણે સીતાજીને કાજ, ભવસાગર તરવાને કાજ. માર્યો એણે સીતાજીને કાજ, ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ. કૃષ્ણ બલરામ બંને બાંધવ, કૃષ્ણ બલરામ બંને બાંધવ, ધર્યો એણે વાસુદેવ ઘેરે અવતાર, ભવસાગર તરવાને કાજ. ધર્યો એણે વાસુદેવ ઘેરે
અવતાર, ભવસાગર
તરવાને કાજ. કૃષ્ણએ જઈને કંસને માર્યો,
કૃષ્ણએ જઈને કંસને માર્યો,
માર્યો એણે માતા પિતાને કાજ, ભવસાગર તરવાને કાજ. માર્યો એણે માતા પિતાને કાજ, ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ
ભવસાગર
તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવા ને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવા ને કાજ. રામદેવ વિરમદેવ બંને બાંધવ, રામદેવ વિરમદેવ બંને બાંધવ, ધરો એણે અજમલ ઘેરે અવતાર, ભવસાગર તરવા ને કાજ. ધરો એણે અજમલ ઘેરે અવતાર, ભવસાગર તરવાને કાજ. રામદેવે જઈને ભેરવાને માર્યો, રામદેવે જઈને ભેરવાને માર્યો, ઉતાર્યો એણે ભૂમિ કેરો ભાર, ભવસાગર તરવાને કાજ. ઉતાર્યો એણે ભૂમિ કેરો ભાર, ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ, ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ, ભવસાગર તરવા ને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવા ને કાજ. લવ અને કુશ બંને બાંધવ, લવ અને કુશ બંને બાંધવ, ધરો એણે રામ ઘેરે અવતાર, ભવસાગર તરવા ને કાજ. ધર્યો એણે રામ ઘેરે અવતાર, ભવસાગર તરવા
ને કાજ.
લવ કુશ યજ્ઞ નો યશવ બાંધો, લવ કુશ યજ્ઞ નો યશવ બાંધો, બાંધો એણે પિતાજીના દર્શન કાજ, ભવસાગર તરવા ને કાજ. બાંધો એણે પિતાજીના દર્શન કાજ, ભવસાગર તરવા ને કાજ. ભજલે ભજલે ભોળાનાથ, ભવસાગર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ, ભવસાગર
તરવાને
કાજ. આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ.
આમાં કાયરનું નહીં કામ, ભવસાગર તરવાને કાજ.
હર હર મહાદેવ.
મહાદેવ.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, ઝમર ઘૂઘરી વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. વ્રજની ગોપી હળી મળીને ગંગા જમના લાવે જો, વ્રજની ગોપી હળી મળીને ગંગા જમના લાવે જો. માતા જશોદા કાનુડાને દૂધડીએ નવરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. માતા જશોદા કાનુડાને દૂધડીએ નવરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ જો.
આવ્યા
રજની ગોપી હળી મળીને જબલા ટોપલા લાવે જો, રજની ગોપી હળી મળીને જબલા ટોપલા લાવે જો. માતા જશોદા કાનુડાને વાઘા પહેરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. વ્રજની ગોપી હળી મળીને કેસર ઘસાવે જો, વ્રજની ગોપી હળી મળીને કેસર ઘસાવે જો. માતા જશોદા કાનુડાને તિલક કરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. વ્રજની ગોપી હળી મળીને દહીં દૂધ લાવે જો, વ્રજની ગોપી હળી મળીને દહીં દૂધ લાવે જો. માતા જશોદા કાનુડાને માખણિયા ખવરાવે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, ઝુમર ઘૂઘરી વાગે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ ઓ રજની ગોપી હળી મળીને ફૂલડા લઈ આવે જો, રજની ગોપી હળી મળીને ફૂલડા લઈ આવે જો.
આવ્યા જો.
માતા જશોદા કાનુડાને શણગાર સજાવે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ડાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. માતા જશોદા કાનુડાને શિવજીને આપે જો, માતા જશોદા કાનુડાને શિવજી આપે જો.
લઈ
હરિહરનું મિલન થયું ને અખંડ સમાધિ જાગી જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. હરિહરનું મિલન થયું ને અખંડ સમાધિ લાગી જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. ઢાક વાગે, ડમરું વાગે, કમર ઘૂઘરી વાગે જો, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા જો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.